માયુએ જ બાપુ ફેશનમાં દી ઉઠાડ્યો છે, શું પરજા હારી થવાની હતી? અરે સંતો થાકી રહ્યા, મારા જેવાની વાત તો છે ને મગજમાં બે. ઓલા વાણંદ પાસે જઈને વાળ કપાવે, બોલો આમ તમે જુઓ તો વાય ખીલકોડીના પૂંછડા જેવા ઝંટી આમથી આમ ને આમ. અરે તારો વેતો કેવા તને છોકરા થાય, કાંઈ વાતમાં છે નહીં રામ. 60 60 વર્ષની હોય, ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ને ઢાલ ઢબો ને ઢાલ. હવે તારી હારે જેના ભરા મનાણા એના થઈ ગયા ઢબો ને ઢાલ. અરે હા બાપુ, પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં જતા. બે માણસ જો હરખા હોય ને તો જીવ બાપી સુખ દુઃખ તો એ તો બાપુ એક રથના પૈડાના બે હાડા જેવી વાત છે. કાયમ કોઈને સુખે નથી ને કાયમ કોઈને દુઃખે નથી. પણ કહેવાનો મારો અર્થ એ છે કે જીવન છે ને આનંદ કરવા જેવું મળ્યું છે. આપણા ગઢાએ આદિ ભાળ્યા હોત ને તો આપણા ગઢાના આશીર્વાદ જ બાપુ એટલા મળત કે આપણે જિંદગીમાં કોઈ દી કાંટો જ ન વાગે. સારું જોડું નથી જડ્યું આપણા ગઢાને, હોની નોટ નથી ફાળી. એવી જિંદગીમાંથી તમારો ને મારો ઉછેર કરી અને બાપુ તમને ને મને મોટા કર્યા છે. હવે એ મા બાપને જો આપણે રોટલો ન દઈએ કે તો શું જિંદગીમાં ગાડા હાલવાના? અમારે હમણાં જીવણભાઈને અમે બેઠા હતા, એ કે બધા દાણા જ નકરા જોરાય જોરે. કે મેં કીધું જોનારાનું જોરાનારાનું બેયનું હાલે છે, આપણને શું વાંધો છે? શું નડતું છે, શું નડતું છે? મહિનો મહિનો બે ભાઈ હું તો અહીંયા અમારે જોવે ને હું તો એમ કહું કઈ નડે નહીં, પણ હવે નડશે. આ મહિને થાય બેઠા છો ને 3 રૂપિયામાં દાડિયું નથી જડતું, એક મહિને થાય બેઠા છો એટલે હવે નડવાની. અરે ધંધો નથી કરવો, નડે શું નડે? માતાજી નડે? માં કોઈ દી કોઈને નડે? માં કોઈ દી કોઈને મારે? ઈ સત્ય જ નથી ભલામણ.